નમસ્કાર, મારું નામ Dipika Velari છે. હું ભાવનગરની વતની છું, ગ્રેજ્યુએટ છું અને કોમર્સ ફિલ્ડમાં જ આગળ અભ્યાસ કર્યો છું. સાહિત્યિક ક્ષેત્રની વાત કરું તો છેલ્લા છ સાત વર્ષથી હું આ ક્ષેત્રમાં જોડાયેલી છું. આજે કહાનિયાં ચેનલ દ્વારા પ્રસ્તુત થઈ રહેલા શબ્દ સરિતા શો અંતર્ગત હું મારો સ્વરચિત લેખ રજૂ કરવા જઈ રહી છું. તો આશા છે આપ આ મારી રચનાને માણશો. આ લેખ મેં તારીખ બાવીસ ત્રણ બે હજાર વીસના રોજ લખેલું, જેનું શીર્ષક છે ખુદને મળે છે. કોણ છે આ? કેવો છે આ? શું નામ કામ શું કર્મ છે? કોણ છે આ? કેવો છે આ? શું નામ કામ શું કર્મ છે? છોડને તે કોઈને શાને વિચાર, તારી ખુદની ઝાંખી કરની. આપણે રોજ કેટલા બધા જાણ્યા અજાણ્યા માણસોને મળતા હોઈશું, તેમની સાથે કેટલીક જાણી અજાણી વાતો કરતા હોઈશું. તેમાંથી અમુકને હંમેશા બીજા સાથે મળીને કોઈક ત્રીજાની જ ટેવ કુટેવની વાતો કરવાની આદત હોય છે. તે લોકો આપણી સાથે એવું વર્તન કરે છે કે તેમનાથી વધુ સારી શુભચિંતક વ્યક્તિ આપણને દીવો લઈને શોધવાથી પણ નહીં મળી શકે. પરંતુ આપણા છૂટા પડ્યા પછી તે કોઈ અન્ય સાથે મળીને આપણી વિશે એટલી વાતો કરશે જેટલી કદાચ આપણે પણ આપણા ખુદ વિશે નહીં જાણતા હોઈએ. વાત એ નથી કે અમુક લોકો આપણા વિશે કેવી અને કઈ રીતે વાત કરે છે, ક્યોંકિ કુછ તો લોગ કહેંગે, લોગોં કા કામ હૈ કહેના. કોણ શું કરે છે, કોણ કેવું છે, કોઈની આદત કેવી છે, એ બધી પંચાયત કરવા કરતાં સારું છે કે એટલું કદાચ આપણે ક્યારેક આપણા વિશે વિચારીએ. ઘણીવાર આપણને આપણા વિશે જ નથી ખબર હોતી કે આપણને શું ગમે છે, શું શોખ છે, કઈ સારી કઈ ખરાબ આદત છે. સ્વાર્થી બનવાની વાત નથી, પણ ખુદની સારી ખરાબ આદતો વિશે ના જાણતા હોઈએ, પોતાની ભૂલો ના શોધી શકતા હોઈએ અને હંમેશા બીજાની ખામી જ જોવી અને હંમેશા બીજાની જ ભૂલ હોય એવું સાબિત કરવું એ ક્યાં સુધી માન્ય છે? બીજાની શું ખામી છે એ વિચારવા કરતાં પોતાની ક્યાં ભૂલ છે, પોતાનામાં કઈ ક્ષમતા છે, કઈ આવડત છે એ જોઈએ તો સફળતાની સીડી ચડી શકાય. મારો સ્વભાવ કેવો છે, મારું વર્તન કેવું છે, મારા વર્તનથી કોઈને લાગણી તો નથી દુભાતી ને, એ જાણવું વધુ જરૂરી છે. જો તમારે કંઈક આપવું જ હોય તો કંઈક કોઈના ચહેરા પર ખુશી આપો ને, કોઈકને દુઃખ શા માટે આપો છો? તમારે કંઈક લેવું જ હોય તો કોઈકની શુભ શુભેચ્છાઓ, દુઆઓ, કોઈકના મનને રૂબાવી દે તેમના નિસાસા અને હાય શું કામ લો છો?
આપણને આ દુનિયામાં ઘણા લોકો ઓળખતા હશે, જાણતા હશે, પણ આપણને સમજવાવાળા બહુ ઓછા હશે. અને એમાં પણ એકાદ વાત તો એવી હશે જ કે ફક્ત આપણા સિવાય કોઈને ના ખબર હોય, કેમ કે આપણને આપણી ખુદ કરતાં વધારે સમજવાવાળું કોઈ નથી હોતું. ક્યારેક તો ખુદને જાણી લો, ક્યારેક તો ખુદના સાથને માણી લો. પોતાને ખુશ રહેવા માટે હંમેશા બીજા પર નિર્ભર રહેવું જરૂરી છે નહીં ને? તો ચાલો આજ ખુદને જાણી લઈએ, ખુદનો સાથ માણી લઈએ. આજ એકાદ ખામી ખુદની શોધી લઈએ, આજ ખુદની એકાદ સારી વાતના ખુદ જ વખાણ કરી લઈએ, આજ ખુદને સમજી લઈએ, આજ થોડું ખુદને સમજાવીએ. આ સાથે મારો લેખ અહીં પૂર્ણ થાય છે. હું આશા રાખું છું કે આપ સૌને મારી આ રચના ગમી હશે. મારી રચનાને લોકો સમક્ષ રજૂ કરવા માટે પ્રોત્સાહન, સાથ સહકાર અને એક માધ્યમ આપવા બદલ હું કહાનિયાં ચેનલની આભારી છું અને ખાસ આભારી છું કહાનિયાં ચેનલના ફાઉન્ડર, ઓથર અને મારા કોલેજ ટીચર જસ્મીન ભટ્ટ સરની, કે જેમણે મારા સાહિત્ય ક્ષેત્રે રહેલા રસ અને આવડતને ઓળખીને મારી રચનાઓને લોકો સમક્ષ રજૂ કરવા પ્રોત્સાહન, સાથ સહકાર અને માધ્યમ પૂરું પાડ્યું છે. આ સાથે મારી વાતને હું વિરામ આપું છું. જોડાયેલા રહો કહાનિયાં ચેનલ સાથે અને સાહિત્યકારોની અલગ અલગ રચનાઓને માણતા રહો. અસ્તુ, આભાર.